છ વર્ષ અગાઉ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોળીબાર કરી તેના ગુનામાં નાસ્પરતા રૂપિયા દસ આરોપીને બેંગ્લોર ખાતેથી ઝડપી ટીમના માણસો દ્વારા ઘણા સમયથી લિસ્ટ બનાવી તેને શોધી કાઢવાના પ્રયાસો ચાલુ હતા તે દરમિયાન એએસઆઈ ચનુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ નાવને બાતમી હકીકતના આધારે કુડલો વિસ્તાર બેંગ્લોર ખાતેથી આરોપી બનવાજ કાલુપ્રધાન રહે ઘર નંબર એપાર્ટમેન્ટ બેંગ્લોર કર્ણાટક વાળાને પકડી પાડવામાં આવેલ છે સદર હું ગુનાની હકીકત એ રીતની છે કે ગઈ તારીખ નવ દસ બે હાજર ઓગણીસ ના રોજ ફરિયાદ શાળા મોહનભાઈ તથા આરોપી બનવાજ કાલુપ્રધાન નાઓને પોતાની ચાલતો હોય તે આરોપી તથા આરોપીઓ સાથે મળી મરણ જનાર મોહનભાઈ નાઓને બંને પગના ભાગે તથા કમરના ભાગે ગોળી મારી ઘાતકી હત્યા કરી ત્યાંથી ભાગી ગયેલ હોય આ બાબતે તારીખ ઓગણીસ દસ બે ના રોજ ગુનો રજિસ્ટર્ડ કરવામાં આવેલ હતો જેથી મજકુર આરોપી પલસાણા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર એકસો છવ્વીસ બે હજાર ઓગણીસ ઇપિકો કલમ ત્રણસો બે ત્રણસો સાત ત્રણસો ચોવીસ એકસો ચૌદ તથા આર્મ્સ એકની કલમ પચીસ એક બી એ સત્યાવીસ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોય જેથી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો પલસાણા પોલીસને સોંપેલ છે